ચાલો, પૌવા તૈયાર થઈ ગયા છે આવી રીતે મસ્તના. આજે મેં બનાવ્યા છે પૌવા, આ બટેટા વિનાના પૌવા હો. અહીંયા મારું કિચન તમને મેસી દેખાતું હશે, એ તો ચાલે. ચાલો બધા પૌવા જમવા ને ચાય, ચાય ને પૌવાનો નાસ્તો. ચાય છે ને પૌવાનો નાસ્તો. આજે પૌવા બનાવ્યા છે. રેસીપી શેર કરી છે, બરાબર? રેસીપી જોઈ લેજો, બહુ ઇઝી પીસી રેસીપી છે. અહીંયા ઠાકોરજીને નાસ્તો ધરાવી દીધો છે કે આનો ભગવાનને લંચ ટાઈમ છે, મારે નાસ્તા ટાઈમ છે. તો ચાલો બધા પૌવા જમવા. નાસ્તો તૈયાર થઈ ગયો છે, ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાનને નાસ્તો ટાઈમ નથી, મારે નાસ્તો ટાઈમ છે. ભગવાને છે ને નાસ્તો ધરાવી દીધો છે. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? આજે ભગવાનને નાસ્તામાં છે ચીકી, દૂધ, પછી છે ગઠિયા, સાકર ને પાણી. મહારાજ જમો, દયાળુ જમો, મારા વાલા જમો. આજનો નવો સંદેશ. અત્યારે છે ને લોકોના જીવ એટલા ટૂંકા થઈ ગયા છે. એમ કે છે પહેલાંના જમાનામાં છે ને જીવ બહુ મોટા હતા, એટલે છે ને એ લોકોના કાર્ય છે ને તરત જ થઈ જતા હતા. અત્યારે લોકોના જીવ ટૂંકા છે ને તો કાર્ય થતા નથી. કેમ કે કોઈ આવે જ નહીં તમને મદદ કરવા, કે તમારો જીવ જ ટૂંકો હોય તો પછી કોણ આવવાનું તમારી મદદમાં? એટલે છે ને જીવ હંમેશા મોટા રાખો, મન મોટું રાખો, ભગવાન બધું સંભાળી લે. આપણું કાર્ય અટકતું નથી. આજનો સંદેશ આ હતો. ચાલો, પૌવા થઈ ગયા છે, એ રેસીપી તમને હું શેર કરવાની છું. કિચન તમને મારું મેસી દેખાતું હશે તો માફ કરજો યા. ચાલો, પૌવા મસ્તના થઈ ગયા છે, રેડી રેડી થઈ ગયા છે પૌવા. સાચી વાત હે. આજે છે ને મેં અલગ રીતે થોડો વિડીયો ઉતાર્યો છે, હવે જોઉં છું આવે છે કે નહીં, ટ્રાય કરીએ છીએ. ચાલો, હું નાસ્તા પાણી કરી લઉં, કે મારે છે ને નાસ્તા પાણી જમી લઉં, કે મારે જવાનું છે, એક બે કામ પતાવવાના છે. જો હું બોલીશ ને તો મારું કામ નથી થતું, એટલે હું બોલતી નથી, તમને પછી ખબર પડશે.
આપણે હળદર મૂકી દઈશું, પૌવામાં હળદર મૂકી દઈશું, ધાણા જીરું પાવડર ને કટકી મરચાં આપણે મૂકવાના છે પૌવામાં. ચાલો, હવે આપણે તેલ મૂકશું, પૌવા માટે તેલ મૂકશું. હવે તેલ મૂકી દીધું છે આપણે. તમાલપત્ર મૂકી દઈશ, કેમ કે કટકી થઈ ગયા છે એટલે તમાલપત્ર, પછી ચીલી ફ્લેક્સ, પહેલાં રાઈ મૂકવાની, રાઈ મૂકશું, પછી જીરું થોડું, ને છે એમાં આપણે લીમડો પણ મૂકશું, લીમડો ને તમાલપત્ર. ને આવી રીતે કટકી મરચાં કરી લીધા છે, એ પણ મૂકી દઈશું એમાં. ને આમાં છે ને પૌવામાં થોડી સુગર મૂકશું. ને હું છે ને સિંગદાણા લઈ લઉં, થોડા સિંગદાણા મૂકી દઈશું પૌવામાં ને ગ્રીન મરચાં. હવે રીતે મરચાંને જરાક રોસ્ટ કરશું, સિંગદાણાને રોસ્ટ કરશું. હવે મૂકશું આમાં લેમન, થોડું પૌવામાં લેમન મૂકી દઈશું. આવી રીતે રોસ્ટ થઈ ગયા છે સિંગદાણા અને મરચાં. હવે આપણે પૌવા મૂકી દઈશું. એમાં મૂકશું આપણે હવે સોલ્ટ, હવે સોલ્ટ મૂકી દઈશું. હવે મિક્સ કરી લઈશું, કે હળદર મૂકી દીધી છે આપણે પૌવાની અંદર. જે છે ને મેં એમાં બટેટા નથી મૂક્યા. મસ્તના યમી યમી પૌવા. આવી રીતે પૌવા બનાવી લીધા છે. તમે લોકો પણ અમારી રેસીપી ફોલો કરજો ચોક્કસથી હો ને. મેસેજ, સબસ્ક્રાઈબ, લાઈક કરતા ના ભૂલતા. ચાલો બધા પૌવા જમવા, એટલે કે નાસ્તામાં પૌવા જમવા ચાલો.